જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું ફરી એક વખત સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ શિવ જાહેરાતમાં. તો મિત્રો, આજે તમારી માટે ખૂબ એવી સારી કન્ડિશનમાં મેસી કંપનીનું 7250 ડીઆઈ ટ્રેક્ટર લઈને આવ્યો છે. ટ્રેક્ટર તમને ખૂબ સારી કન્ડિશનમાં જોવા મળી જશે. અને હા મિત્રો, જો તમે તમારા કોઈ પણ વાહન અથવા દુકાન કે મકાનની જાહેરાત આપવા માંગતા હોય તો અમે અમારી યુટ્યુબ ચેનલ શિવ જાહેરાતમાં તમારા દુકાન અથવા મકાન કે વાહનની જાહેરાત એકદમ ફ્રીમાં કરી આપીશું. અમારો વોટ્સએપ નંબર તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં અથવા જે ટાઇટલ જોઈ રહ્યા છો એમાં તમે જોઈ શકો છો. એકદમ ફ્રીમાં જાહેરાત કરી આપીશું. તો મિત્રો, વાત કરીએ ટ્રેક્ટરના મોડલની, તો 2014નું મોડલ તમને જોવા મળી જશે. ટ્રેક્ટરના ટાયર પર તમને એકદમ સારી કન્ડિશનમાં જોવા મળી જશે. ટ્રેક્ટરમાં તમારે કોઈ પણ જાતનો ફોલ્ટ જોવા મળશે નહીં. ટ્રેક્ટરનો હેડલાઇટ અથવા વાયરિંગ એકદમ તમને કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં મળી રહેશે. ટ્રેક્ટર સાવ ઓછું ચાલેલું તમને જોવા મળી જશે. ટ્રેક્ટરમાં તમારે એક રૂપિયાનો ખર્ચો જોવા મળશે નહીં. તો મિત્રો, વાત કરીએ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળે, તો ટ્રેક્ટર તમને કચ્છ જિલ્લાના ઉમૈયા ગામે જોવા મળી જશે. માલિકના કોન્ટેક્ટ નંબર તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં અથવા જે ટાઇટલ જોઈ રહ્યા છો એમાં તમને મળી રહેશે. જો તમે ટ્રેક્ટર લેવા જાઓ તો માલિકનો કોન્ટેક્ટ કરીને જાઓ, જેથી તમારે ધક્કો નહીં. તો મિત્રો, માલિક દ્વારા ટ્રેક્ટરની કિંમત 3,50,000 રાખવામાં આવી છે, જે કોઈ ફિક્સ કિંમત નથી, ફારફેર થઈ શકે છે. અને હા મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી આભાર.